નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 13 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
કચ્છમાં દિવ્યાંગ બાળકોના અભ્યાસ માટે યોગ્ય વ્યવસ્થા કરવા વાલીઓએ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી. આવેદનકર્તાઓએ સ્કૂલોની રીતિનીતિ સામે નારાજગી વ્યક્ત કરી. કચ્છમાં દિવ્યાંગ બાળકોના અભ્યાસ માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે. દિગ્વિજયસિંહ મહેન્દ્રસિંહ જાડેજા દ્વારા એક પિતા તરીકે કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી હતી કે તેમના દિવ્યાંગ બાળકને તેમજ કચ્છમાં અનેક એવા દિવ્યાંગ બાળકો છે, તેઓ માટે યોગ્ય અભ્યાસ વ્યવસ્થા કરવામાં આવે, જેથી દિવ્યાંગ બાળકો થોડું ઘણું પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવી શકે. અરજદાર દિગ્વિજયસિંહ દ્વારા રજૂઆત કરાઈ હતી કે ભુજમાં કોઈપણ સ્કૂલમાં દિવ્યાંગ બાળકોનું એડમિશન કરી આપવામાં આવે. જિલ્લા શિક્ષણ શાખામાં સરકાર દ્વારા મંદબુદ્ધિ દિવ્યાંગ બાળકો માટે શિક્ષકની નિમણૂક હોય છે, તો એવા શિક્ષકોને દિવ્યાંગ બાળકો માટે અભ્યાસ માટે સૂચના આપવામાં આવે, જે માટે જગ્યાની વ્યવસ્થા અરજદાર કરી આપશે તેવો પણ અરજીમાં ઉલ્લેખ કરાયો હતો અને ચારથી વધુ રજૂઆત સાથે અરજી આપવામાં આવી હતી, જે અરજીનું નિરાકરણ કલેક્ટર દ્વારા ઝડપથી તેમજ યોગ્ય રીતે કરવામાં આવશે તેવું આશ્વાસન આપવામાં આવ્યું હતું.
જાડેજા દિગ્વિજયસિંહ, ભુજથી. જઈએ દિવ્યાંગ બાળકોની લડાઈ છેલ્લા 3 મહિનાથી ચાલુ છે. એનામાં આજે કલેક્ટર સાહેબે અમને મળેલા અને એમને આશ્વાસન આપેલું છે કે 3 દિવસમાં જે કંઈ બાળકો છે એનું એડમિશન કરાવી આપશું. મતલબ કે સમાજ સુરક્ષાના અધિકારી નરેશ ચૌહાણ સાહેબને કહી અને એડમિશનની વાત કરેલી છે. જો 2 દિવસમાં અમને કોઈ પણ રીતે એડમિશન નહીં મળે તો અમે રાબેતા મુજબ વરી પાછા અહીંયા જ આવશું અને કલેક્ટરના સાહેબને કહેશું કે સાહેબ, હજી આનામાં કાંઈ નિર્ણય આવ્યો નથી. એ લોકો કહે છે કે તમે શિક્ષણમાં જે કાંઈ સ્કૂલો છે એની સાથે સાથ સહકારથી રહેજો. અમે સાથ સહકાર આપવાની ના નથી પાડી અને હજી પણ સાથ સહકાર આપશું, કારણ કે અમારા બાળકો છે, અમારે એના ભવિષ્ય શ્યોર કરવા છે, બગાડવા નથી, આત્મનિર્ભર કરવા છે. તો જો આનામાં તંત્ર અને સ્કૂલો આવા વાલીઓને અને આવા બાળકોને સાથ સહકારથી જોશે અને સારી નજરથી જોઈ અને આ લોકોનું ભવિષ્ય ઉજ્જવળ બનાવશે તો ચોક્કસપણે એ લોકો સાથે રહેશું અમે. અમારી માંગ એટલી જ હતી કે આવા બાળકો માટે જે સ્પેશિયલ સ્કૂલો છે, જે ટ્રસ્ટેડ છે, ગ્રાન્ટેડ છે, એવી સ્કૂલોમાં આ લોકોને અભ્યાસ થાય અને એ લોકોનું ભવિષ્ય સુરક્ષિત બને. પણ ક્યાંક ને ક્યાંક તંત્ર અને આવી સ્કૂલોના જે કંઈ પેતરા હતા એ બહાર આવ્યા છે. એમાં એ લોકોને મૂંઝવણ પણ થઈ છે આજે અમારા આંદોલનથી, એટલે એ લોકો સ્વીકાર્યું કે 2-3 દિવસમાં અમને એ લોકો એડમિશન આપી દેશે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.